કાંકરિયા કાર્નિવલ ઉજવવામાં જઈ રહ્યો છે તેને લઈને પોલીસની પ્રેસ કોન્ફરન્સ ચાલી રહી છે સાંભળી તે તરફ આવતા શહેરના અલગ અલગ વિસ્તારો ભૈરવનાથ રોડ છે રાયપુર દરવાજા છે આ તમામ વિસ્તારોથી કાંકરિયા તરફ જતા જે માર્ગો છે ત્યાં પાર્કિંગના પ્રશ્નો ન થાય નાગરિકોના એક જ સમયે જવા માટે ધસારાના કારણે ટ્રાફિકના પ્રશ્નો ન થાય એના માટે શહેર પોલીસના ટ્રાફિક પોલીસ ટીઆરબી હોમગાર્ડ અને સાથે શહેર પોલીસના અધિકારી કર્મચારીઓ તમામ બંદોબસ્તમાં ત્રણ શિફ્ટમાં ફરજ બજાવશે એટલે કે રાઉન્ડ ધ ક્લોક આ બંદોબસ્ત ચાલવાનો છે કાંકરિયા કાર્નિવલના બંદોબસ્ત માટે સાત ગેટ જે મેં આપને કયા દરેક ગેટ પર શી ટીમ્સ તૈનાત કરવામાં આવશે એની સાથે મુલાકાતીઓ જે આવતા હોય છે એનું પ્રોપર ચેકિંગ અને ફ્રિસ્કિંગ થઈ શકે એના માટે તમામ ગેટ પર ડીએફએમડી એચએચએમડી બીડીડીએસની ટીમ્સ સાથે એચ બેગેજ સ્કેનરની પણ વ્યવસ્થા કરવામાં આવેલી છે સીસીટીવી કેમેરા સર્વેલન્સ દ્વારા પણ સતત આ જે નાગરિકો એકત્રિત થશે ત્યાં વોચ રાખવામાં આવશે શહેર પોલીસ દ્વારા જે સુઘડ આયોજન કરવામાં આવેલું છે આ આયોજનના ભાગરૂપે કાંકરિયા કાર્નિવલમાં બે ડીસીપી છ એસીપી સોળ જેટલા પોલીસ ઇન્સ્પેક્ટર ત્રેસઠ જેટલા પીએસઆઈ તેર જેટલા મહિલા પીએસઆઈ સાતસો ને પચાસ જેટલા પોલીસ કર્મચારીઓ સાથે મહિલા પોલીસ મુલાકાતીઓ મોટી સંખ્યામાં આવતા હોય છે એટલે બસો પંચાવન જેટલા મહિલા પોલીસ કર્મચારીઓ એની સાથે એક કંપની એસઆરપી અને એકસો પચાસ જેટલા હોમગાર્ડના જવાનો આ કાંકરિયા કાર્નિવલમાં કાયદો અને વ્યવસ્થાની જાળવણી માટે બંદોબસ્તમાં તૈનાત રહેશે એની સાથે વોચ ટાવર્સ બીડીડીએસ ટીમ્સ બેગેજ સ્કેનર ડીએફએમડી એચએચએમડી આ તમામનો કાંકરિયા કાર્નિવલમાં ઉપયોગ કરવામાં આવનાર છે નાગરિકો પોતાની કાર્નિવલની અંદર જે આખા વર્ષ દરમિયાન આતુરતાથી રાહ જોતા હોય છે એવી રીતે કાંકરિયા કાર્નિવલમાં સાંસ્કૃતિક કાર્યક્રમો બાળકો માટેના કાર્યક્રમો ખાણીપીણીની માર્કેટ એની સાથે સાથે અન્ય આકર્ષણો પણ હોય છે જે ત્રણ સ્ટેજ છે તેના પર દેશ વિદેશના કલાકારો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો કરવામાં આવતા હોય છે અને આની અંદર આપ જાણો છો એમ અમદાવાદ શહેર અને આજુબાજુના જિલ્લા શહેરોમાંથી પણ લોકો આનંદ માણવા માટે આવે છે તો તમામ લોકો કાકરિયા કાર્નિવલનો યોગ્ય રીતે આનંદ માણી શકે અને યાદગાર સંભારણું બની રહે એના માટે શહેર પોલીસ દ્વારા પોલીસ કમિશનર શ્રી અમદાવાદ શહેરના માર્ગદર્શન હેઠળ પૂરતી તૈયારી કરવામાં આવેલી છે